પેલા તો ખરેખર આટલો બધો પ્રેમ દેવા બદલ અને સન્માન દેવા બદલ. એવું હું પોતાને ખરેખર નથી માનતો માનતી કે હું કઈ કામ કરી નાખ્યું છે કે કાંઈક તમે મને આટલું, એ તમારો પોતાનો સ્વભાવ સારો છે એટલે તમે આવું કરી શકો છો. હું ખરેખર બધાનો આભાર માનું છું. તે બાપુએ ખૂબ કરી દીધા મારા પણ. Thank you so much. હંમેશા મારા હિતેચ્છુ રહ્યા છો તમે તમામ, સૈયદ બાપુ હોય, પાટીલ સાહેબ હોય, કોના નામ લઉં ને ન લઉં, આમ લાઈન ચાલુ કરું ત્યાં સુધી હેને તમામે તમામ. કેમ કે મેં જોયું છે કે નાના નાના પ્રસંગોમાં તમે મને યાદ કરો, એટલે એ તમારો બહુ સારો ટાઈમ. નહીં તો કોના પાસે ટાઈમ છે આજના, હે કોના પાસે ટાઈમ છે? એટલે thank you so much આટલો બધો પ્રેમ દેવા બદલ. મારી બે ચાર વસ્તુ ખાસ કેવી છે. આપણે મૂળ આપણો હેતુ છે શાંતિ સમિતિની જે મીટિંગ છે, કેમ કે આગામી ગણપતિજીનો તહેવાર અને ઈદા ઈદ એ મિલાદુન નબી, પ્રોફેટ સાહેબના જન્મદિવસનો ખૂબ જ પવિત્ર તહેવાર. આ બંને તહેવાર બાપુએ જેમ કીધું એમ એના પૂરેપૂરા ધાર્મિક મહત્વ છે અને એમણે જે એક્સપ્લેન કર્યું એમાં હવે મારે કઈ બહુ ધાર્મિક આધાર દેવાની જરૂર નથી કોઈને પણ, એમાં કોઈ વસ્તુ બાકી રહેતી નથી. મારી એક વિનંતી એટલી છે કે આપણને બધાને ખબર છે કે આપણે શાંતિ હંમેશા જાળવવી જોઈએ, એટલે એ યાદ રહે એ જ એક હેતુ છે. કેમ કે આપણે બધા સમજદાર લોકો છીએ, આપણે આપણા પરિવારમાં શાંતિથી રહીએ છીએ, સારી રીતના રહીએ છીએ, પણ જ્યારે અહીંયા બેસેલા લોકો છે એ લોકો વ્યક્તિગત તરીકે નથી આવ્યા. અહીંયા બેસેલા તમામ લોકો કોઈને કોઈ નાના મોટા ગ્રુપના લીડર તરીકે આવ્યા છે. એટલે કોઈ એક વ્યક્તિને એવું ખબર પડી ગઈ કે આપણે શાંતિ જાળવવાની છે, સહકાર આપવાનો છે, તો એનો અર્થ એવો નથી કે એ એક વ્યક્તિ પૂરતું, એની સાથે જોડાયેલા તમામ લોકોને આ મેસેજ જવો જરૂરી છે. તો મારી ખાસ વિનંતી છે કે આપણે જે પણ ચર્ચા થાય એ અવશ્ય આપના લોકો સુધી પહોંચાડો અને એમને પહોંચાડીને એમની કોઈ સમસ્યા હોય તો સીધું અમને જણાવો, એટલે આપણે ભેગા થઈને ડિસ્કસ કરીએ, એનો કઈ રસ્તો કાઢવાનો તો રસ્તો કાઢીએ અને એમની કોઈ સમસ્યા હોય તો અમે સાંભળીને, રૂબરૂ સાંભળીને પણ સોલ્યુશન લાવી શકીએ. મૂળ વસ્તુ એમ છે કે તહેવારો આવે ત્યારે એક અને ઘણીવાર તો આપણે બે તહેવારો વચ્ચેની પણ એક જ તહેવારની અંદર ઘણી બધી વસ્તુઓ સાચવવાની પડે કે મારા ગણપતિની આ બાજુમાં બીજાના ગણપતિનો કંઈક ડખો ના થઈ જાય એના મંડળનો, I mean. પછી મારે આજે ઈદના જુલુસ નીકળે છે, બાજુવાળાના જુલુસવાળા કંઈક કંઈ કરી ના નાખે, નુકસાન ન કરે એવું રીતના. તો તમામ જગ્યાએ આપણે આ આગેવાની લેવાની. એવું નથી કે બે બે ધર્મ અથવા બે તહેવારો વચ્ચે છે કે ગણપતિજીનું વિસર્જનનો તહેવાર છે તો દસ દિવસ સુધી સ્થાપનામાં ધ્યાન રાખવાનું, સન્માન રાખવાનું, એ તો છે જ, પણ સાથે સાથે અંદરો અંદર પણ કોઈ જગ્યાએ કોઈ અસમંજસ ના થાય, કોઈ પ્રોબ્લેમ ના આવે, એ આગેવાની આપણે લેવાની છે. અને એનું બેઝિક રૂલ એક જ છે, એમને સમસ્યા થાય એટલે પોતે કાંઈ એક્શનમાં નહીં આવે, રિએક્શન ના આવે, સીધું તમને કહે અને તમે અને આપણે બધા સાથે મળીને એને સોલ્યુશન લાવી શકીશું. આ દુનિયામાં કોઈ પ્રોબ્લેમ એવો નથી કે કોઈ એક વ્યક્તિ સોલ્વ કરી શકે, અને કોઈ પ્રોબ્લેમ એવો નથી કે આપણે બધા ભેગા થઈને સોલ્વ ના કરી શકીએ. આપણે બધા કરી શકશું જો આપણે બધા સાથે રહીશું તો. અને આપ કરતા આવ્યા છો, મતલબ જેમ આપ બાપુએ કીધું ને કે લિંબાયતનો પ્રેમ જેવો પ્રેમ ક્યાંય નહીં મળે, એમ લિંબાયતની જે મિસાલ છે ને એ મિસાલ પણ ક્યાંય નહીં મળે, સિરિયસલી નહીં મળે. અને હું એનો કોઈ વિટનેસ નથી, એ બાબતનો ગવાહ નથી, એનો ગવાહ ઇતિહાસ છે, આ લખાયેલો ઇતિહાસ કે જેમાં બંને ધર્મના લોકોએ, બંને ધર્મના આગેવાનોએ પોતાના મતલબ સર્વસ્વ જેમાં નાખી દીધું છે, ત્યારે જઈને આજે આપણે આ પરિસ્થિતિમાં સારી રીતના બંને તહેવાર ઉજવીએ છીએ. મારી વિનંતી છે કે બંને તહેવારોના ધાર્મિક માન્યતાઓને પૂરેપૂરું સન્માન આપણે આપીએ તો જ આપણે આપણા ધાર્મિક માન્યતાને સન્માન આપી શકીશું. નહીં તો ઓનું ખરાબ છે ને મારું સારું એવું કોઈ થઈ જ નહીં શકે. એ આપણને કોઈ પણ ધર્મ આવું નથી શીખવાડતો, તો એને ખાસ ફોલો કરી આપને કોઈ પણ સમસ્યા થાય તો પ્લીઝ અમારી પાસે તરત આવી જાઓ, ચાહે સોશિયલ મીડિયાનો મેસેજ હોય, ચાહે જનરલ કોઈ વાતચીત હોય, કોઈ અફવા હોય, તો એના ઉપર કોઈ ધ્યાન ના આપીને અમારા પાસે તરત આવી જાજો. એ મારી ખાસ વિનંતી છે. અમે સો સો ટકા એનું સોલ્યુશન લાવશું. અને ખાસ કરીને બાપુએ કીધું યંગસ્ટર બધા આગળ આવી રહ્યા છે, તો યંગસ્ટર્સને મારી વિનંતી છે કે તમે લીડરશીપ લ્યો, પોઝિટિવ લીડરશીપ લ્યો. અને એનું સૌથી મોટું ઉદાહરણ જો જોવું હોય કોઈએ આખા દેશમાં તો હમણાં થયેલ ઓપરેશન સિંદૂર, કે જેમાં ભારત દેશની મિલિટરીએ જે રીતના પાકિસ્તાનના એરબેઝ ઉડાવ્યા, એના એ લોકોને ધ્વસ્ત કર્યા. પણ વસ્તુ એટલેથી નથી અટકતી. વસ્તુ એ છે કે જ્યારે મિલિટરી એ જગ્યાએ પોતાનું પરફોર્મન્સ આપતી હતી, જ્યારે એ એક્શનમાં હતી, ત્યારે દેશની અંદર દેશની અંદર પણ આપણે ઓપરેશન સિંદૂરને એક મોટો ટેકો આપ્યો છે અને એ ટેકો હતો યુનિટીનો, એકબીજા સાથે રહી અને આ દેશને મજબૂત બનાવવાનો. કેમ કે એ હંડ્રેડ પર્સન્ટ છે કે આવું બની શકે કે બહારથી એવી પણ કોશિશ થઈ હોય કે જેવી રીતના મિલિટરી ઓપરેશન થાય છે એમાં આંતરિક પણ ઇસ્યુ થાય, પરંતુ આપણે સૌએ સાથે મળીને કોઈ પણ એવી ઘટના બનવા નથી દીધી. તો એ માટે તમામ પ્રજાજનોને ખરેખર અભિવાદન તો છે જ, ધન્યવાદ છે. અને એનો સિમ્બોલ જોયો તો ભારતીય પરંપરાની એકદમ હુબહુ કોપી જોવો તો કોપી કે જે કયો હોય, ઓપરેશન સિંદૂરમાં આપ જોઈ શકો છો કે વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ અને કર્નલ સોફિયા કુરેશી, આ બંને તમે જો નારી શક્તિનું પણ ત્યાં થઈ ગયું, દેશની યુનિટીનો પણ મેસેજ મળી ગયો દુનિયાને, અને સક્સેસફુલી આપણે આ ઓપરેશન પાર પાડીને દુનિયાને બતાવી દીધું. કેમ કે જે મિસાઇલ્સ યુઝ થયા હતા એ બધામાંથી મોટા ભાગના મિસાઇલ મેડ ઇન ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા વાળા હતા. તો સ્વદેશી આપણી તાકાત, આપણી યુનિટી, તમામ વસ્તુઓ બતાવે છે. તો એ યુનિટી આપણે જાળવી રાખશું અને હંમેશા યુનિટી કોઈ ઉપરથી ના થતી હોય, બધી નીચેથી આપણા બધાની મહેનતથી જ થાય છે. તો આ યુનિટી જાળવી રાખીએ. અને જે હું હમણાં મતલબ પચીસ કે છવ્વીસ તારીખે હું અહીંથી બદલી થઈને જતો રહીશ, બરાબર? તો જે નવા ઓફિસર આવે છે, ખૂબ સારા ઓફિસર છે, કાનન દેસાઈ મેડમ છે, બહુ સારા ઓફિસર છે, અનુભવી છે, ડોક્ટર છે, એટલે અને વેરી વેરી ડિસેન્ટ ઓફિસર. એટલે તમે એમને પણ એટલો સહકાર આપશો, એ તો કેપેબલ છે, પણ જે મને સહકાર અને પ્રેમ આપ્યો છે એટલો એમને પણ આપજો અને આનાથી પણ સારું પરફોર્મન્સ એ બતાવી શકશે એનો હું તમને ખાતરી આપું છું. ને કોઈ પણ કાર્યક્રમ, કોઈ પણ પ્રસંગ કોઈ એકથી ન થતો હોય, ખાલી એકલો પોલીસ કાંઈ ન કરી શકે. તમારો સહકાર સો ટકા જોઈએ છે અમને, અને તમે આપતા આવ્યા છો એ બદલ હું તમામનો આભાર માનું છું. અત્યાર સુધી જે પણ આપે પ્રેમ આપ્યો, ઘણા પછી બહુ વધારે બોલીશ તો પછી ઇમોશનલ પણ થઈ જાય, એટલે બેટર છે ના બોલું.
લોકોને ખબર પડે કે પોલીસે.
નહીં, ઇમોશનલમાં શું છે કે મેઇન વસ્તુ તમારો પ્રેમ છે એટલે ઇમોશનલ હોય, બાકી તો એવું જરૂરી નથી કે ઇમોશનલ થઈ જાય, પણ તમારો પ્રેમ જ એવો છે બધાનો. મને ખબર છે નાની નાની વસ્તુમાં તમે મને નાના નાના પ્રસંગ હોય, નાનો તહેવાર હોય, તમે મને વિશ કરતો કરો છો, મારી પાસે આવી જાઓ. રેહાનભાઈ હોય, બબુભાઈ હોય, અમને તો બહુ ઇડલી સાંભર અમે ખાધા.
બરાબર, કે પછી અમારા ઓલા બુદ્ધ વિહારમાં મને બોલાવવા વાળા ભાઈ હોય કે તમામ લોકો, સલીમભાઈ હોય કે તમામ, કોનું નામ લઉં કે ન લઉં બાકી રહે છે, બરાબર. મારા મીડિયા મિત્રો પણ મને હંમેશા પ્રેમ આપ્યો છે. એ તો અમારે મીડિયાને ઘણી વાર તો સામ સામો થઈ જાય, પણ એવું નથી. ખૂબ પ્રેમ સહકાર આપ્યો છે તમામ લોકોએ. આવો સહકાર નવા આવનાર અધિકારીને પણ આપજો, એ મારી વિનંતી છે. એ ખૂબ કેપેબલ ઓફિસર છે અને લિંબાયતની અને સુરતની કામગીરી ખૂબ સારી રહે એની શુભકામનાઓ પાઠવું છું. મા ભગવતી બધાને બધાને માતાજી ઉપરવાળો સુખી રાખે, બધા તમારા પરિવારજનો ખૂબ સ્વસ્થમય રહે, બાળકો ખૂબ સારું પ્રગતિ કરે. તમામ આપણી દીકરી ખાસ, બરાબર, સરસ બહુ ડાયર દીકરી છે એમની. તમામના બાળકો ખૂબ પ્રગતિ કરે, સ્વસ્થમય જીવન રહે અને તમામ લોકો ખૂબ પ્રેમ અને સહકારથી રહે એવી મારી પ્રાર્થના છે અને વિનંતી. Thank you.